બાપુ બાપ, આપણે વાંપ કરીએ છીએ, ખાડું પાણીમાંથી નીકળે. એ હળ હળ આઈ બાપ, ખાડું ઊભું તો થયું. આ તો જો મિત્રો, અત્યારે ભેહું આપણી બેસી ગઈ છે પાણીએ. 10:30 જેવું થયું છે અને ગા પણ આપણી પાણીમાં ઊભી છે. અને આ તળાવ છે, તળાવમાં બેઠું છે અને બધી ગાઉ બેઠી છે. માદળે અટકી છે ભેહું અત્યારે. આપણે બપોરા બપોરા કરી લઈને ભેહું અહીંયા બેઠી છે બધી. જય માતા મિત્રો, અત્યારે આપણી ભેહું બેઠી છે તળાવમાં અને આપણે એક વાંભ કરીએ છીએ. ખાડું તળાવમાંથી ઊભો થઈ જાય તો. ખાડું બેસી ગયું છે તળાવમાં. બાપુ આમ કરીએ છીએ, માલ બે ત્રણ ઘેરા રહે અને આપણું ખેરું રો ઊભો થઈ જાય આગળ. બાપુ હરડ્યા એ પાખડા એવો માથે ભૂ તેથી આવે છે અને આખી ગારો ગારો ભરી છે. એ બાપુ હે એ યો હરડ્યા હળ આપ. તો જો ભેહું આટો લઈને પાછું બેઠી છે ને હવે આપણે અહીંયા બનાવવાનો છે સા. તો ગાઉ દઈને સા બનાવીએ. તો જય માતા મિત્રો, અટાણે જો ખાડું આપણું શરીર પાછું તળાવે આવ્યું છે અને તળાવમાં જો બેઠા છે. એક આટો સરી આવ્યો અને પાછું જો તળાવમાં આવી ગયું છે. તો અહીંયા ખાડું બેસી ગયું છે.
તો મિત્રો, અમે એવું છે કે અમે જો ગા ધોઈને ચા બનાવી રહ્યા છીએ, પણ ગા છે પાટા મારે છે, એટલે ધોવામાં થોડીક જો અમારે બીતા બીતા ધોવી પડે. બાકી તો જો તમે, તો જો આપણે ગા ધોઈને અહીંયા જો અમારે ચા બની રહી છે. એ રબડી અત્યારે ચા બને છે અને બેહો આપણી આટો લઈને બેઠી છે પાછી, તો અમે ચા બનાવી રહ્યા છીએ. હાલો બધા ચા પીવા માટે.